તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઇન્ડિયા પોસ્ટમાં એટલે કે પોસ્ટ વિભાગમાં છે સૌથી મોટી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં અત્યાર સુધીની જે છે બે હજાર ચોવીસની મોટી ભરતી જાહેર કરવામાં આવી છે. જગ્યાઓની આપણે વાત કરીએ તો કુલ છે ચુમ્માલીસ હજાર બસો ને અઠ્યાવીસ જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશે ડિટેલમાં માહિતી જોવાના છીએ, તો વિડીયોમાં છે બન્યા રહો. તો ચાલો મિત્રો, આપણે આની ડિટેલમાં માહિતી જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો કે ઇન્ડિયા પોસ્ટમાં છે જે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતી રહેલી છે. કુલ જગ્યાની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર બસો ને અઠ્યાવીસ જે કુલ જગ્યા રહેલી છે, જેમાં વયમર્યાદા અઢારથી લઈને બત્રીસ વર્ષ વચ્ચેની ઉમેદવાર જે પણ ઉમેદવાર ધરાવતા હોય તે આમાં એપ્લાય કરી શકે છે. હવે તમારે જગ્યા જોવી હોય તો ગુજરાતમાં કેટલી જગ્યા છે તે આપણે આગળ જોશું. તેની ઇન્ડિયા પોસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. અને છેલ્લી તારીખની વાત કરીએ તો પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે તે આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં શૈક્ષણિક લાયકાત શું જોશે? તો દસમું ધોરણ તમે પાસ કરેલા હોય તે ઉમેદવાર અહીં છે ગ્રામીણ ડાક સેવકની પોસ્ટ માટે છે તે અરજી કરી શકે છે. આમાં મિત્રો છે ગ્રામીણ ડાક સેવક અને બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને છે મદદનીશ શાખા પોસ્ટ માસ્ટરની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઇન્ડિયા પોસ્ટમાં ભરતી ક્યાં ક્યાં કેટલી કેટલી છે, એટલે ક્યાં કેટલી જગ્યાઓ છે તે આપણે જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો, આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છે મિત્રો, ગુજરાતીમાં બે હજાર અને ચોત્રીસ જેટલી જગ્યા છે તે રહેલી છે ગુજરાતમાં. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો અહીં ઇન્ડિયા પોસ્ટ માટે છે વયમર્યાદા કેટલી હોવી જોઈએ? તો વયમર્યાદા અઢાર વર્ષથી લઈને બત્રીસ વર્ષની વયમર્યાદા છે રાખવામાં આવી છે અને છેલ્લી તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ છે તે નક્કી કરવામાં આવી છે. તો ત્યાં સુધીમાં તમારે છે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં છે તે પગાર ધોરણ કેવું હશે? તો ગ્રામીણ ડાક સેવકનો મિત્રી પોસ્ટ માટે છે દર મહિને તમને દસ હજારથી ઓગણત્રીસ હજાર ત્રણસો એંસી સુધીનું પગાર ધોરણ છે આમાં જોવા મળવાનું છે. ત્યારબાદ ઇન્ડિયા પોસ્ટ ભરતી માટે પસંદગીની પ્રક્રિયા છે ધોરણ દસમાં મેળવેલા ગુણના મેરિટના આધારે છે તમારી ગણ જે છે તે પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભરતીમાં ફી કેટલી છે, અરજી ફી? તો જીડીએસની ભરતી માટે ઓબીસી અને ઈડબ્લ્યુએસને સો રૂપિયા ચૂકવવાના રહેશે, જ્યારે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અને પીડબ્લ્યુડીની મહિલા ઉમેદવારોને છે અરજી છે ફી મફત રહેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, આનું ઓફિશિયલ નોટિફિકેશન છે આવી ગયું છે. તો જે ઇન્ડિયા પોસ્ટની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં ઉપર જઈને તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો.